Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. દેશભરમાં ચકચાર મચાવનાર NEET કૌભાંડ, એટલે કે જે મેડિકલ એક્ઝામિનેશન માટે બાર સાયન્સ પછી જે નીટની પરીક્ષા આવે છે તેમાં કૌભાંડ જે થયું છે, દેશભરમાં એનો હોબાળો મચેલો છે અને સંસદમાં પણ તેની જે ચિહ્નો જોવા મળી રહ્યા છે. આજે સંસદમાં ગઈકાલે જ્યારે સંસદ શરૂ થઈ તે વખતે પણ વિપક્ષે હોબાળો મચાવ્યો હતો, ત્યારે નીટ નીટના પોકાર પણ પડ્યા હતા. એ ગોધરા NEET કૌભાંડ કેસ ખેડા જિલ્લાની જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં CBI દ્વારા આજે તપાસ કરવામાં આવી હતી. ગોધરા અને થર્મલ કેન્દ્રમાં યોજાઈ હતી નીટની પરીક્ષા. નીટની પરીક્ષાના તપાસનો રેલો ગોધરા પછી હવે ખેડા જિલ્લામાં થર્મલમાં પહોંચ્યો છે. ગોધરામાં NEET કૌભાંડનો રેલો ખેડા સુધી પહોંચ્યો છે. થર્મલમાં આવેલી જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સીબીઆઈનું સર્ચ ઓપરેશન આજે હાથ ધરવામાં આવ્યું છે. સ્થાનિક પોલીસને સાથે રાખી CBI પહોંચી છે. થર્મલ ખાતે આવેલી જય જલારામ સ્કૂલમાં ગોધરા અને થર્મલ બંને કેન્દ્રોમાં નીટની પરીક્ષા યોજવામાં આવી હતી, તો સ્થાનિક પોલીસને સાથે રાખીને આ તપાસ કરવામાં આવી રહી છે. NEET કૌભાંડમાં અનેક ખુલાસા બહાર આવી રહ્યા છે. ગોધરા NEET કૌભાંડમાં પંચમહાલ પોલીસે જય જલારામ સ્કૂલના પરીક્ષાના સિટી કોઓર્ડિનેટર અને સ્કૂલના આચાર્ય પરસોત્તમ શર્માની ધરપકડ કરી હતી. પરસોત્તમ શર્માના ઘરે પરીક્ષાના આગલા દિવસે તુષાર ભટ્ટ સાથે મિટિંગ કરીને પરીક્ષાર્થીઓનું લિસ્ટ બનાવવામાં આવ્યું હતું. તેમજ કૌભાંડ બહાર આવતા પરસોત્તમ શર્માના ઘરના સીસીટીવી ફૂટેજ ડિલીટ કરી દીધા હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. ગોધરાના NEET પરીક્ષામાં ચોરી કરાવવાના કૌભાંડમાં મુખ્ય આરોપી મનાતા સેન્ટરના સુપ્રિન્ટેન્ડન્ટ પુરુષોત્તમ શર્માની રેગ્યુલર જામીન અરજી પંચમહાલ જિલ્લાની મુખ્ય સેશન્સ કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી છે. મહત્વનું છે કે કોર્ટમાં સુનાવણી દરમિયાન તપાસ અધિકારીએ જણાવ્યું હતું કે નીટની પરીક્ષાનું દેશભરમાં આયોજન કરતી નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ તપાસમાં કોઈ પ્રકારનો સહયોગ આપી રહી નથી, જે વિદ્યાર્થીઓ અને તેમજ શોર્ટલિસ્ટ થયેલા વિદ્યાર્થીઓ ઓએમઆર શીટ પણ આપતા નથી. જેથી કોર્ટે પણ એનટીએ એનટીએની આવી વર્તણૂક દુર્ભાગ્યપૂર્ણ હોવાનું નોંધ્યું છે. નીટ યુજી પેપર લીક કેસમાં બિહાર પોલીસના આર્થિક અપરાધ ઈઓયુ એ તપાસ રિપોર્ટ સોંપી દીધો છે. સૂત્રો મુજબ તેમાં કહેવામાં આવ્યું છે કે પાંચ મેના રોજ પરીક્ષા પહેલા જ બિહાર અને ઝારખંડના સો વિદ્યાર્થીઓને નીટ યુજીનું પેપર મળી ગયું હતું. પરીક્ષાર્થીઓને પરીક્ષા માફિયાઓ પટનામાં ખેનીચક સ્થિત લર્ન એન્ડ પ્લે સ્કૂલમાં બાયપાસની પાસે એક હોટલમાં અને ઝારખંડમાં કેટલાક શહેરોમાં સવાલ જવાબ ગોખાવતા ગોખાવી દીધા હતા. ત્યારબાદ માફિયાઓએ જ ઉમેદવારોને પરીક્ષા કેન્દ્રો સુધી મોકલ્યા હતા પરીક્ષા આપવા માટે. રાજ્ય સરકારે સીબીઆઈને કેસ ટ્રાન્સફર કર્યો છે. રાજ્ય સરકારે પરીક્ષામાં ગેરરીતિ અંગે ગોધરા પોલીસ સ્ટેશનમાં આઠ મે બે હજાર ચોવીસના રોજ ફરિયાદ નોંધાઈ હતી. આ બાબતે વિસ્તૃત તપાસ થાય તેવા હેતુથી રાજ્ય સરકારે સમગ્ર કેસ સીબીઆઈને ટ્રાન્સફર કર્યો હતો. આ અંગે ગૃહ વિભાગે નોટિફિકેશન પણ જાહેર કર્યું હતું. નીટ યુજી બે હજાર ચોવીસની પરીક્ષા પાંચમી મે બે હજાર ચોવીસના રોજ લેવાઈ હતી. પરીક્ષા બાદ ગેરરીતિઓની ફરિયાદો ઉઠી હતી. ગોધરાની જય જલારામ સ્કૂલમાં પરીક્ષાના આયોજનમાં ચોરીનો ભાંડો ફૂટ્યો હતો. દસ લાખ રૂપિયા લઈને પરીક્ષામાં પાસ કરવાનો પર્દાફાશ થયો હતો. જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના શિક્ષક, સેન્ટરના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ સહિત ત્રણ સામે ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર કેસની તપાસ પોલીસ તપાસમાં પોલીસે પાંચ આરોપીની ધરપકડ કરી હતી.